દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. કરજણમાં એકટીવા ઉપર ગાંજાનો જથ્થો લઈને જતા દરજી કામ કરતા એક શખ્સની જિલ્લા એસઓજીએ ધરપકડ કરી હતી. આ અંગેની વિગત એવી છે કે જિલ્લા એસઓજીના માણસો કરજણ નવા બજાર વિસ્તારમાં જૂની કોર્ટ પાસે પેટ્રોલિંગમાં હતા ત્યારે એકટીવા ઉપર જતા એક શખ્સ પર શંકા જવાથી તેને ઊભો રાખ્યો હતો અને તેનું નામ પૂછતા શકીલ ઇકબાલભાઈ મલેક, રહેઠાણ બ્રાહ્મણ ફળિયું, કણભા ગામ, તાલુકા કરજણ હોવાનું જણાવ્યું. તેની પાસેથી રાખોડી કલરની બેગમાંથી તપાસ કરતા અંદરથી કિલો નવસો વીસ ગ્રામ નશાકારક ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની ગાંજાના જથ્થા સાથે અટકાયત કરી ગાંજો, એક્ટિવા, રોકડ, બે મોબાઈલ મળી કુલ પચાસ હજાર આઠસો દસ કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ગાંજાના જથ્થા અંગે શકીલ મલેકની પૂછપરછ કરતા કરજણમાં તેને વિનોદ નામનો શખ્સ આપી ગયો હોવાનું જણાવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.